ચર્ચામાં લાવે તેવો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વાયરલ થઈ રહેલા વિડીયોમાં ગુજરાત રાજકોટના ભાજપના નેતા અને જસદણના પ્રભારી dinesh amrutiya પર તેમના જ ભત્રીજી ક્રિસ્ટીના દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે, ગંભીર મુદ્દાઓ પર આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર વિષય પર ચર્ચા કરવાની છે, તેમની જ સાથે ચર્ચા કરવાની છે. ક્રિસ્ટીના, સૌપ્રથમ તો આપના દ્વારા જે વિડીયો સવારે પોસ્ટ કરવામાં આવ્યો, સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો, સૌપ્રથમ તો એ વિડીયો વિશે જાણવા માંગીશ અને શું છે સમગ્ર મામલો એના વિશે જાણવા માંગીશ.
મારે સોશિયલ મીડિયાનો ઉપયોગ એવો કરવામાં આવ્યો કે કારણ કે મારી મમ્મી જ્યારે કમ્પ્લેન લખાવવા ગઈ ત્યારે મારી મમ્મીની એફઆઈઆર મારી મમ્મીને કરાવી હતી, એ લોકોએ ના લીધી.
જી
અને જે મામલો એ હતો કે પ્રોપર્ટીનો વિવાદ તો મારા પપ્પા એક્સપાયર થયા પછી ચાલે છે, પણ આ સુધી ના અમે એમને હેરાન કર્યા છે, ના અત્યાર સુધી એમનો આવો કોઈ આવી રીતના રિસ્પોન્સ હતો અમારી તરફ. એટલે અમે લોકો પણ શાંતિથી બેઠા હતા, કારણ કે લીગલ જ્યાં સુધી ચાલતું હોય ત્યાં સુધી આપણે ખાલી ખોટું વિવાદ કરીને કઈ મતલબ નથી. એ લોકો, મેં તો કેસ પણ નથી કર્યો, પ્રોપર્ટી પણ એ લોકો બધી લઈ ગયા અને મારી ઉપર કેસ પણ એ લોકોએ જ કર્યો. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે કોર્ટમાં જોશું, જે સાચું હશે, જે સત્ય હશે એમની જીત થશે. પણ બે દિવસ પહેલા મારા મોટા દાદાનો દીકરો દિનેશભાઈ અમૃતિયાનો છોકરો આનંદભાઈ અમૃતિયા અને બિપિન અમૃતિયા, તે મારા ઘરે આવી રાતના અગિયાર વાગે મારી મમ્મીને એટલે બેલ મારી, એટલે મારી મમ્મીએ ગેટ ખોલ્યો, કારણ કે મારા ગેટમાંથી દેખાતું નથી કે બારે કોણ હશે, કારણ કે ફિંગર પુલર ઓટોમેટિક લોક છે.
જી
ગેટ ખોલ્યો, મારી મમ્મી શોક થઈ ગઈ કે આ લોકો અત્યારે આટલી રાતે. તો મારી મમ્મી એમ કીધું કે અત્યારે શું કામ છે? એટલે ઓલા એમ કીધું હાલે, એટલે બહુ અજીબ રીતના બોલે. એટલે મમ્મીએ કીધું તે ડ્રિંક કર્યું છે, તું સવારે આવજે બેટા, અત્યારે નહીં, આપણે સવાર વાત કરશું. તો એને મારી મમ્મીની છાતી ઉપર ધક્કો મારી અને ઘરની અંદર ઘૂસી ગયા અને ગેટ બંધ કરવાની કોશિશ કરી. તેને ખબર નથી કે બાજુવાળા આંટી ઘરમાં બેઠા છે. એટલે આંટી એમ કીધું ગેટ ખુલ્લો રાખ, ગેટ બંધ ના થવો જોઈએ, તારે જે વાત કરવી હોય એ અહીંયા કર. તો મારા બાજુવાળા આંટીને એમ કહે છે કે તમારે શું, અમે આને હારે જે કરીએ ઈ. તમે અહીંથી નીકળો, તમારા ઘરની મેટર નથી. મારો પ્રશ્ન એ છે, તમે જ્યારે લીગલ એક્શન લઈ જ લીધો છે તો તમને એવી શું બીક લાગી કે તમારે રાતે અગિયાર વાગે મારા ઘરે આવીને મારી મમ્મીને મારવાની અને ઘરની બહાર નીકળવાની ધમકી આપવી પડી?
અવાજ નથી.
આપના મધર, હલો,
કઈ વાંધો.
હા, આપ જે છે એ મુંબઈમાં રહો છો અને આપના મમ્મી જે છે, આપના માતા છે, એ રાજકોટમાં રહે છે. ત્યારે શું આવા બનાવ પહેલાં પણ અનેકવાર બન્યા છે કે આ પ્રથમવાર એવો કોઈ બનાવ બન્યો છે આપની સાથે?
આવી રીતના તો આ પહેલી વાર જ થયું છે. અમે પણ શોક હતા કે આવું આ લોકોએ કર્યું કેમ, કારણ કે મને એવું લાગે છે કે મારી પાસે જે પ્રૂફ છે એના લીધે એ લોકો અમને ધમકાવવા માંગે છે કે તમે આ પાછળ હટી જાઓ ને આ કાંઈ નથી કરવાનું. અને એ લોકોને ખબર છે કે એમનો જ્યાં સુધી પાવર છે એમના હાથમાં ત્યાં સુધી. તમે વિચાર કરો, મારો વીડિયો બે દિવસથી અમે મૂકેલો છે, મેં આટલા ઇન્ટરવ્યુઝ આપ્યા તોય પણ મને હજી સુધી રાજકોટ પોલીસે મને કોન્ટેક્ટ કરવાની કોશિશ નથી કરી કે ના મારી કમ્પ્લેન લેવા માટે મને કાંઈ પણ એ લોકોનું એમ લાગે કે આ લોકો એક્શન લે છે. હજી પણ મને કાંઈ પણ સહયોગ મળ્યો નથી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી.
જી જી તો આપને શું શું આશા છે પોલીસ પાસેથી, શું માંગ છે આ સમગ્ર મામલાને લઈને? કેમ કે આપે જે વીડિયો સોશિયલ સીસીટીવી કેમેરા જે મૂક્યા છે, સીસીટીવી કેમેરાનો જે વીડિયો મૂક્યો છે, એની અંદર જે આનંદ અમૃતિયા છે એમનું એવું કહેવું છે કે એ તમારા માતાના ઘરનો સીસીટીવી નથી, એ વીડિયો તમારા ઘરનો નથી, એ એમના જ ઘરનો સીસીટીવી વીડિયો આપે મૂક્યો છે.
ના, એ બિલ્ડિંગ નો મતલબ આ તો એવો મોટો જોક છે કે મતલબ ઈ માણસ ખુદ જ ફરી ગયો. પણ એ તો હવે I think legal action અમે પણ લેશું. અને મારો સીસીટીવી સાચો પ્રૂફ કરવા માટે મારી બિલ્ડિંગ છે અને જે ઘરમાં આવ્યો હતો, જે બિલ્ડિંગને ખબર છે, એ લોકો તો ખોટા સીસીટીવી નહીં. આ વખતે આપણે એમ કહીએ ને માણસ જ મોટો મોટો સીસીટીવી છે, તો મારી બિલ્ડિંગ બોલવા માટે રેડી છે. અને જે મારો સીસીટીવી નથી, મારા બિલ્ડિંગનો સીસીટીવીમાં આ લોકો કેપ્ચર થયા છે. અને બીજા ઇન્ટરવ્યુમાં તમે કહો છો કે એક ઇન્ટરવ્યુમાં એ લોકો એમ કીધું કે આ એનો નથી, બીજા ઇન્ટરવ્યુમાં એની જ વાત એને જ ખોટી રીતના પેશ કરી. કારણ કે જે ઇન્ટરવ્યુ મેં જોયું એમાં એ એમ બોલ્યો છે કે અગિયાર વાગે એમને અ શું કહેવાય નોટિસ આપવા ગયા હતા કે ઘર ખાલી દે, અમે તો વાત કરવા ગયા હતા.
હું આપની માતા સાથે વાત કરવા માંગીશ, જો તેઓ વાત કરવા. આપની આપે જે રીતે સમગ્ર ઘટના થઈ, સૌપ્રથમ તો હું આપને પૂછવા માંગીશ કે આપની સાથે શું બનાવ બન્યો જેના કારણે આવી રીતે સોશિયલ મીડિયા પર આ મુદ્દો લાવવાની જરૂર પડી?
સર, એકચ્યુઅલી તો એવું થયું કે જ્યારે મારા હસબન્ડની ડેથ થઈ ને તે પછી અમારે વિવાદ તો ચાલતો જ હતો પ્રોપર્ટીને લઈને.
પણ મારે કોઈ એક્શન લેવા નહોતા, કારણ કે મેં દીકરો માન્યો હતો એટલે મારે કઈ લેવા નહોતા.
જી
લીગલી અમારે જેટલું થતું હતું એટલું અમે કરવા માંગતા હતા. અને અમે પટેલ સમાજ, અમારા જેટલા પરિવાર છે, અમે બધાને રિક્વેસ્ટ કરી કે એકવાર મિટિંગ કયો કરે, પણ મારા જેઠ ક્યારે મિટિંગ ઉપર આવ્યા નહીં. પછી અમે લીગલી પ્રોસેસ ઉપર ચાલતા હતા, તો એનો એને કેસ કર્યો છે, અમે કર્યો નથી. તો ત્યાંથી મને નેવું દિવસના એક ટાઈમ હોય કોર્ટ તરફથી, તો એની બદલીમાં મને પાંચ દિવસ પહેલા કહે છે કે તમારી તમારી સુનવાઈ છે ધોરાજીમાં. એટલે મારા વકીલનો ફોન આવ્યો કે અંજુબેન તમારે આ રીતના, એટલે મેં કીધું સર હવે મારે આવી રીતના કેવી રીતના બધું એડજસ્ટ કરવું, કાગળિયા આ તે. એટલે પછી મારા વકીલે એમ કહી દીધું કે ભાઈ જ્યાં સુધી અંજુબેન ન આવે ત્યાં સુધી આ કઈ આગળ પ્રોસેસ નહીં ચાલે, એની પાસે ડોક્યુ ડોક્યુમેન્ટ છે એ પ્રોવાઈડ કરવા માંગે છે અને આ રીતના પ્રોસેસ છે. ઈ એને બધું એને વકીલે કહી દીધું. એટલે એને ટાઈમ લીધો ને, એટલે આને લગભગ મને એવું છે કે ટાઈમ લીધો એને પસંદ ન આવ્યો, એટલે એ રાતના મારી ઘરે દારૂ પી અને ત્રણ જણા આવ્યા. એટલે એનો કે મારો કહેવાનો મતલબ એટલો છે કે ગાડી ડાયરેક્ટ અંદર લઈ લીધી અને છેઠ સુધી ગાડી લીધી. એનો મતલબ એનો શું થાય કે એને શું કરવું હતું, મને તો ખબર નથી કે એને ગાડી અંદર લીધી. અમે તો જયારે સીસીટીવી કેમેરામાં જોયું ત્યારે અમને ખબર પડી કે એને ગાડી ગેટની અંદર નાખી અને પછી ઉપર આવ્યા, ઉપર આવીને બેલ મારી. એટલે મને કઈ અંદાજ નહોતો કે ઈ આવશે, મને મગજમાં નહોતું કે મારો મેં જેને આટલા દિલથી માન્યા છે ઈ જ વ્યક્તિ મારી ઘરે આવશે. આવ્યા અને દરવાજો ખોલ્યો ને તો થોડી વાર તો હું સ્ટોપ થઈ ગઈ. એટલે પછી મેં એને કીધું કે રિંગ કર્યું બેટા તું અત્યારે નહીં, જે વાત કરવી આપણે સવારે કરશું. એટલે મને ધક્કો મારી અહીંયા ચેસ્ટ ઉપર અને અંદર ત્રણેય ઘૂસી ગયા. ને પછી એનો ફ્રેન્ડ મને કહે છે કે ચોવીસ કલાક આમ ચપટી બજાવીને કહે છે કે ચોવીસ કલાક દસ વાગે સવારે અમે આવશું, ઘર ખાલી થઈ જવું જોઈએ, નકર તારો પત્તો નહીં લાગે. એટલે તું તમે શું મારવા આવ્યા તમને અત્યારે? આ તો મારા નસીબ સારા છે કે બાજુવાળા મારી બાજુમાં બેઠા હતા ત્યારે હું બચી ગઈ, નકર ઈ શું કરવા માંગતા હતા મને ખુદ ને નથી ખબર. તો એનો મિનિંગ શું થાય આપ તમે ખુદ જાણી શકો છો.
જી જી અંજુબેન, આપ એફઆઈઆર કરવા પણ ગયા, પરંતુ પોલીસ તંત્ર તરફથી કોઈ જે છે એ રિસ્પોન્સ નથી આવ્યો એવું આપનું કહેવું છે.
હા,
સૌપ્રથમ તો આપ એફઆઈઆર કરવા ગયા અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં શું ઘટના બની અને આપને કેવો રિસ્પોન્સ મળ્યો એમની સામેથી?
જો પોલીસ અહીંયા સાહેબ આવ્યા હતા ને, જે જે સાહેબ હતા ઈ, એનું નામ તો નથી ખબર, પણ મેં સો નંબરમાં કોલ કરેલો હતો. એટલે સાહેબ આવ્યા, એટલે સાહેબે પૂછ્યું કે શું થયું બેન?
જી
એટલે મેં એને એમ કીધું કે સાહેબ આ ડ્રિંક કરી ઝઘડો કરે છે, તમે આને લઈ જાઓ અત્યારે. એટલે સાહેબ બોલ્યા કે તમારે કમ્પ્લેન કરવી છે?
જી
મેં કીધું હા સર, મારે કમ્પ્લેન કરવી છે. તો હજી તો હું બોલું છું ને તો આનંદ અમૃતિએ કોક સાથે વાત કરાવી, કેની સાથે કરાવી એ મને ખબર નથી. સાહેબને જેવો ફોન ગયો ને એ સાહેબે મને શું કીધું કે બેન અત્યારે ફેમિલી મેટર છે, તમે ખુદ જાણી લ્યો ને અને પછી તમે સવારે કમ્પ્લેન કરો.
મારે એને ઘરમાંથી કાઢવા હતા એટલે મેં હાયા હા કરી. મેં એને કીધું હા અત્યારે નીકળો, એટલે ઈ લોકો નીકળી ગયા અને વાહો વાહી હું એક્ટિવા લઈ અને સીધી પોલીસ થાને ગઈ અને મેં ત્યાં જઈ અને કીધું સર મારી મારી પાસે આ બનાવ બન્યો છે અને મારી ગણતરી પ્રમાણે મને મારવા જ આવ્યા હતા અને આવું બધું મારી સાથે કર્યું છે. એટલે મને કે તમે બેસો, સાહેબ નથી આવે એટલે તમારી ફરિયાદ લઈ લે. સાહેબ આવ્યા એક વાગે, એક વાગે આવ્યા, મને પૂછપરછ કરી, બધું લખાણ કરતા હતા લેપટોપમાં. પાછો કોઈનો કોલ આવેલો, કેનો આવ્યો એ મને ખબર નથી, જેનો બી આવ્યો કોલ, મને એને તરત એમ કીધું કે બેન સાહેબ સોઈ ગયા છે, તમે સવારે આવજો, તમારી એફઆઈઆર સવાર થશે. મેં કીધું ના, મારે તો એફઆઈઆર અત્યારે જ કરવી છે અને અત્યારે જ ફાડીને જઈશ હું એફઆઈઆર. એટલે મને કહે છે કે કઈ વાંધો નહીં, લાવો હું એફઆઈઆર કરી દઉં, તમે બોલો. મારું મારું સ્ટેટમેન્ટ મને ને મને બોલાવી અને કાગળમાં સ્ટેટમેન્ટ તૈયાર કર્યું, એના કોમ્પ્યુટરમાંથી કાઢ્યું, એક પ્રિન્ટ મને આપી, એક પ્રિન્ટ એને રાખી, બેમાં મને સાઈન કરી, મેં વાંચ્યું તો એમાં એમ લખેલ નહોતું કે મેં એમ કીધું કે મને મારવા આવ્યા. મેં કીધું સાહેબ તમને મેં કીધું તો ખરા કે મારવા આવ્યા, તમે આમાં કાં નથી લખ્યું? તો મને એને એમ કીધું કે બેન તમે સવારે આવજો, સાહેબ આવશે એટલે આપણે બધું લખાણ કરશું. એટલે મેં કીધું આ એફઆઈઆર છે. ત્રણ વાર એને પૂછ્યું કે સર આ એફઆઈઆર છે? મને કે હા એફઆઈઆર છે. મેં કીધું સર, પછી હું કઈ બોલી જ નહીં, મને ખબર પડી ગઈ કે આને એફઆઈઆર નથી પાડી, કારણ કે એ એફઆઈઆર ન ગણાય, ખાલી સ્ટેટમેન્ટ સ્ટેટમેન્ટ હતું.
એને નોર્મલ અરજી લીધી હતી.
જી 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 અંજુબેન, આપ વીઆર લાઈવના માધ્યમથી શું માંગ કરી રહ્યા છો પોલીસ પાસેથી અને કેવી કાર્યવાહીની માંગ કરી રહ્યા છો?
હા, જો પેલી તો સર મારી રિક્વેસ્ટ છે કે મારી સુરક્ષા માટે પ્રોટેક્શન મળે મને. બીજું કે મેં જે અત્યાર સુધી મેં કાંઈ નહોતું કર્યું, હવે હું મારી છોકરી સાથે છોકરીને ન્યાય માટે, મારી દીકરી છે, એના પપ્પાની મિલકત છે, એ લોકો કે અમારે નથી આપવી, ભાઈ કઈ કારણ તમારે નથી આપવી? તમારા નામે બિલ કર્યું તો કઈ રીતના કર્યું? મને બધા એના જવાબ જોઈએ. બસ આટલું મને હેલ્પ કરી આપો તમે.
જી જી ક્રિસ્ટીના, આપ મુંબઈમાં રહો છો અને આપના મમ્મી રાજકોટમાં રહે છે, જેવી રીતે આપણે વાત કરી, અને તમે ત્યાં જે છે એ એક્ટિંગ પણ કરો છો, અનેક જગ્યાએ તમે કામ પણ કર્યું છે, ત્યારે આપ બંને હાલ જે છે એ કશું કરવા માંગી રહ્યા છો, સર્વાઈવ કરવાનો ટ્રાય કરી રહ્યા છો, એની અંદર આપને શું લાગે છે કે કેમ આવો પોલીસનો રિસ્પોન્સ મળી રહ્યો છે? શું લાગે છે આપને સમગ્ર વિષય પર?
જેટલી મને ખબર પડે છે એટલું હું કોઈ પાર્ટીને કે મને પોલિટિક્સમાં મને સાચન હું ખુદ આમાં ઇન્વોલ્વ નથી થવા માંગતી. હું લાચાર છું એટલે મારે બોલવું પડે છે કે એ બીજેપીના કાર્યકર્તા છે એટલે મારી સાથે આવો દુર્વ્યવહાર થઈ રહ્યો છે કે મને ક્યાંયથી ન્યાય નથી મળતો.
જી જી જી
મારે આજે રાજકોટમાં ગમે ત્યાં પોલીસ સ્ટેશને અમે લોકો જઈ આવ્યા, પહેલા પણ અમે કમિશનરને અરજી કરેલી છે, ત્યાંય પણ અમને ન્યાય ના મળ્યો. મને ખબર નથી પડતી કે એવા તો શું કનેક્શન્સ છે કે, અને મારા દિનેશ બાપુજીનું એવું કહેવાનું છે કે હું ક્યાં પણ ઇન્વોલ્વ નથી. તમે ઇન્વોલ્વ નથી તો તમે કઈ રીતના એમ કહી શકો કે બધી મિલકત મારા દીકરાને આપી દીધી છે અને ચૌદ વર્ષ ત્યાં તમે હતા જ નહીં? તમે ઇન્વોલ્વ નતા તો તમારે એમ કેવું હતું ને કે બેટા જી હોય તું ઘરનું ઘરમાં સુલટાવી લે.
જી જી
મેં તમને કોઈને ડિફેમ કરવાનું કે મારે એવી જરૂર નથી. મને ખબર છે તમે ઇન્વોલ્વ છો. મારા પપ્પાની ડેથ પછી ઘણી વસ્તુના દસ્તાવેજ મારા પપ્પાની ડેથ પછી થયા છે. ઈ ઈ જગ્યાના દસ્તાવેજ જ નતા અને એ દસ્તાવેજ dinesh amrutiyaના નામે થયા છે, એટલે તમે ઇન્વોલ્વ છો. તમને કોઈ ઇન્વોલ્વ કરતું નથી, તમે ડિરેક્ટલી ખુદ ઇન્વોલ્વ થયા આ બધું તમારા નામે કરાવીને.
પણ ક્રિસ્ટિના, એમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, એમનામાં એ નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આપના પિતાએ વિલ કરી હતી અને વિલની અંદર બધું એમના નામે કર્યું હતું.
અ જે વિલ કરી છે, હવે હું હજી ઈ મેન્શન કરી દઉં, જે વિલ કરેલી છે ઈ વિલ જે છે ઈ વિલ બે હજાર આઠમાં થઈ હતી અને ઈ will notary થયેલી છે, will registered નથી.
રજીસ્ટર.
જી.
નોટરી will is not, મતલબ એપ્લિકેબલ નથી ક્યાંય પણ. એક કઈ લોમાં નથી લખેલું કે નોટરી કરેલી will valid છે. અને બીજી વાત, બે હજાર આઠમાં એ will show કરે છે. બે હજાર આઠમાં હું અને મારી મમ્મી મારા પપ્પા સાથે જ રહેતા હતા અને ખુશ ખુશી રીતના રહેતા હતા. મારા મમ્મી પપ્પા અલગ થયા બે હજાર બારમાં. મારા પપ્પાને ચાર વર્ષ પહેલા ખબર પડી ગઈ હતી કે મારી ઘરવાળી મારી સાથે નહીં રહે.
જી.
મારા પપ્પા અંતર્યામી હતા કે જેમને ખબર પડી ગઈ કે અરે મારી ઘરવાળી મારી સાથે નહીં રહે, હું મારી વિલ મારા ભત્રીજાને કરી દઉં, મારી છોકરીને નહીં, મારા ભત્રીજાને કરી દઉં. અને ચાલીસ વર્ષની ઉંમરમાં કોઈ માણસ વિલ ના કરે, એને થોડી ખબર છે એની ઉંમર કેટલી લાંબી છે.
જી જી
સર, મારી એટલી જ રિક્વેસ્ટ છે કે આ દુનિયાની અંદર તમે આટલા કિસ્સા સાંભળ્યા છે દુનિયામાં, હું પચાસ વર્ષની થઈ, મેં એક કિસ્સો એવો નથી સાંભળ્યો કે ભત્રીજાને નામે વિલ થઈ.
જી. ક્રિસ્ટિના, કઈ રીતની માંગ છે પોલીસ તરફથી, કેવી રીતની માંગ છે અને શું આશા રાખી રહ્યા છો કે સમગ્ર મામલાને લઈ અને કઈ રીતનો જે છે એ રિસ્પોન્સ આવે?
અ, મારો બસ એટલી જ ઈચ્છા છે, એટલું જ નિવેદન છે બધાને અને એટલી જ રિક્વેસ્ટ છે કે મને ન્યાય મળે, મને પોલીસ પ્રોટેક્શન મળે. હું સવારથી બધાને એક જ વસ્તુ કહું છું.
સત્ય.
અત્યારે મને મીડિયા તરફથી એ પણ જાણવા મળ્યું છે કે એને મારી ઉપર ડિફેમ કરવાનો કેસ નાખ્યો છે. હું પણ મારી રીતના લીગલ એક્શન લઈ લઈશ.
લાગશે કે એમના ડરાવાથી હું ડરી જઈશ, તો એ તો પોસિબલ નથી કે હવે હું તમારાથી ડરીશ નહીં, કારણ કે તમે કોઈ બીજેપીના કાર્યકર્તા છો. મને ખબર છે કે બીજેપી ખુદ ન્યાયનો સાથ આપશે. મારી બસ કોર્ટને, પોલીસને, બધાને એટલી જ રિક્વેસ્ટ છે કે જે પણ હોય એ સત્યનો સાથ આપજો, અને જો હું સત્ય બોલતી હશ તો સત્યની જ જીત થશે.
જી જી અમારી અને અમારી સાથે અનેક લોકોની એવી જ આશા છે કે જે પણ હોય, at the end of the day છેલ્લે સત્યની જ જીત થાય. આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર વિષય પર આપે વાત કરી એની માટે આપનો ખૂબ ખૂબ આભાર.